વીમા એજન્ટ ડ્રગ્સ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ત્રણ લાખ પડાવી લેનાર દંપતીને ભેસ્તાન પોલીસે ઝડપી પાડી છે.
સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા વીમા એજન્ટને એક્સપોર્ટ કંપનીમાં રોકાણ કરવાના રૂપિયા ડ્રગ્સમાં રોકાણ કર્યા હોવાની વાત કરી ડ્રગ્સ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી તેર લાખ પડાવી લેવાયા હતા. તો ઠગ દંપતી જેમાં વિક્કી જરીવાલા અને કૃષ્ણા વિક્કી જરીવાલા દ્વારા વધુ રૂપિયાની માંગણી કરતા આખરે વીમા એજન્ટ દ્વારા પોલીસનો સંપર્ક કરાતા ભેસ્તાન પોલીસ દ્વારા વીમા એજન્ટને ડ્રગ્સ કેસમાં ફસાવવાની ધમકી આપી લાખો પડાવનાર લેનાર દંપતી વિક્કી જરીવાલા અને તેની પત્ની કૃષ્ણાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. બીએનએસની કલમ ત્રણસો અઢાર બ્રેકેટમાં ચાર, ત્રણસો છત્રીસ બ્રેકેટમાં ત્રણ, ત્રણસો બેતાલીસ બ્રેકેટમાં બે અને એકસઠ મુજબ. આ ગુનાના ફરિયાદી જે છે ઉલ્હાસભાઈ પુંડલિકભાઈ માળી અને આ ગુનાના આરોપી છે એમાં વિક્કી જરીવાલા આરોપી નંબર એક, આરોપી નંબર બે કૃષ્ણાબેન વિક્કી જરીવાલા એટલે આરોપી નંબર એકના પત્ની, એક દેબાશીષ ગ્લોબલ કંપનીનો કોઈ કર્મચારી છે અને એક સેલ કંપનીના કમ સેલ એશિયા કંપનીના મોબાઈલ નંબર બ્યાસી ડબલ જીરો તેર છત્રીસ અઠ્યાવીસનો જે યુઝર જે છે એ છે. હવે આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ ફરિયાદી વીમા એજન્ટ તરીકે કામ કરતા હતા અને આરોપી અને આરોપીના પત્ની એને ઘણા વર્ષોથી ઓળખતા હતા. આરોપી અને આરોપીના પત્ની એટલે આ બંને આરોપીઓ વિક્કી જરીવાલા અને કૃષ્ણાબેન, એ બંને ફરિયાદીને એવું કહ્યું કે આપણે ગાંધીધામ ખાતે એક ગ્લોબલ કંપની કરીને છે જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરે છે અને એમાં જો તમે રૂપિયાનું રોકાણ કરશો તો તમને સારો વળતર મળશે, પ્રોફિટ મળશે. એમ કરી અને ટુકડે ટુકડે આંગળીયા મારફતે અને બેંક એકાઉન્ટ મારફતે દસ લાખ રૂપિયા જેવી રકમ આ ફરિયાદી પાસેથી બંને આરોપીઓએ જે તે જગ્યાએ મોકલાવેલી હતી. આંગળીયા થ્રુ અને બેંક એકાઉન્ટ મારફતે આરટીજીએસ મારફતે ટ્રાન્સફર કરેલી હતી. દસ લાખની રકમ મોકલ્યા બાદ એક વખતે આરોપી કૃષ્ણાબેનનો આ ફરિયાદી ઉપર વોઇસ મેસેજ આવ્યો અને એમણે એવું કહ્યું કે એસઓજી એટલે surat એસઓજી એના પતિ એટલે વિક્કીને લઈ ગઈ છે. અને આ બાબતે પછી ફરિયાદીએ રૂબરૂમાં આરોપી નંબર બે એટલે કૃષ્ણાબેન જોડે વાતચીત કરી તો એમણે એવું કહ્યું કે એસઓજીની પોલીસ લઈ ગઈ છે અને મેં આ બાબતે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મિસિંગની અરજી પણ આપેલી છે. ત્યારબાદ બે દિવસ પછી વિક્કી ફરીથી આ ફરિયાદીને મળે છે અને ફરિયાદીને એવી વાત કરે છે કે એસઓજી પોલીસ મને લઈ ગઈ હતી, ત્યાં મને એમ કે માર મારવામાં આવેલો અને ત્યાં એક મારા એક ઓળખીતા પોલીસ અધિકારી હતા, એમના મારફતે મેં ભલામણ કરાવી એસઓજી પીઆઈને, એટલે એસઓજી પીઆઈએ મને ત્યાં ત્યાંથી છોડી દીધેલો છે ડ્રગ્સના કેસમાં થી. પણ એ એસઓજી પોલીસ એ ત્રણ લાખની માગણી કરે છે મને છૂટો કર્યો એના માટે. અને આ જે મેં તમારી પાસે જે જે તે દસ લાખનું જે રોકાણ કરેલું, દસ લાખ રૂપિયા લીધેલા હતા અને જે મેં તમને એવું કહ્યું હતું કે ઇમ્પોર્ટ ને એક્સપોર્ટ નામની ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતી કંપનીમાં રોકાણ કરીએ છીએ, પણ ખરેખર એ રોકાણ જે છે એ મેં ડ્રગ્સના ધંધામાં કરેલું હતું. અને આ જે ડ્રગ્સના ધંધામાં જે બીજો એક આરોપી જે છે દેવાશીષ, આ એક કાલ્પનિક હકીકત જ હતી જે ફરિયાદી સમક્ષ આરોપીએ રજૂ કરેલી કે દેવાશીષને surat શહેર પોલીસે પણ એને પકડી લીધેલો છે, કરેલા છે, એટલે તમારું નામ પણ ખુલે છે. એટલે ફરિયાદીને આ રીતના ભયમાં મૂકી અને એની પાસેથી બીજા ત્રણ લાખ રૂપિયા પોલીસના નામે આરોપીઓએ કઢાવેલ. ત્યારબાદ ફરીથી આ બાબતે પૈસાની માગણી રાખવાની કરવાની એમને ચાલુ રાખી હતી. આમ ફરિયાદી પાસેથી તેર લાખની રકમ આરોપીઓએ ડ્રગ્સના કેસમાં એમનું નામ નહીં ખુલવા માટે પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીનું નામ આપી એમના વતીથી પૈસા આરોપીઓ પાસેથી લીધેલા હતા. ત્યારબાદ ફરિયાદીએ આ બાબતે આ બાબતે એસઓજીમાં અને મારી રૂબરૂમાં આવી અને લગભગ અઠવાડિયા પહેલાં આ બાબતની મને રજૂઆત કરેલી હતી કે આ વિક્કી જરીવાલા કરીને જે આરોપી જે છે એ સાહેબ તમે ઓળખો છો? એટલે મેં એમને ના પાડી કે આમને હું ઓળખતો નથી. એટલે એમણે મને ટૂંકમાં એમની સાથે જે બનાવ બનેલો છે એની વિગત કહી અને એમણે એવું પણ જણાવ્યું કે વિક્કી એવું કહે છે કે આપે, એટલે કે મેં એસઓજીમાં એને છૂટવા માટે ભલામણ કરી હતી. આ બાબતે મેં એસઓજી પીઆઈ જોડે પણ જે તે વખતે વાત કરી હતી અને એસઓજી પીઆઈએ પણ કહ્યું કે આ બાબતનું કશું એવું ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નામ ખુલ્યું નથી. એટલે જે તે વખતે જ ફરિયાદીને અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા અને ફરિયાદ આપવા માટે એમને વાત કરેલી હતી. એટલે એ ફરિયાદીએ એમ કહેલું હતું કે મારા એડવોકેટ જોડે વાતચીત કરી અને હું ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપીશ. એ અનુસંધાને જ આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ આપેલી હતી. આ આરોપીઓએ એક ખોટો દસ્તાવેજ પણ બનાવેલો હતો. એમાં gujarat એટીએસનું પણ નામ ઉપર હેડિંગમાં હતું અને નીચે નાયબ પોલીસ અધિક્ષક surat શહેરના નામનો એક સિક્કો પણ મરાવેલો હતો અને એ ખોટા દસ્તાવેજમાં પણ આને ધમકાવી અને ફરિયાદી પાસેથી માફીપત્ર ના સ્વરૂપે એમની સહી લીધેલી હતી અને એણે પણ સહી કરેલી હતી. આમ આ આરોપીઓએ એકબીજાના મેળાપીપણામાં પૂર્વ આયોજિત કાવતરું કરી અને ખોટા દસ્તાવેજ બનાવી, ખોટા સીલ બનાવી અને ફરિયાદી સાથે છેતરપિંડી કરેલી હોય ગુનો દાખલ થયેલો હતો. ગુનાની તપાસના કામે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.